મિત્રો, પડકાર અરવલ્લી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પડકાર અરવલ્લી ન્યૂઝ પહોંચ્યું છે ધનસુરા તાલુકામાં. ગત રાત્રિએ ધનસુરા તાલુકામાં એક કલાકમાં, ફક્ત એક કલાકમાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. તેના કારણે ધનસુરા નીચાણવાળા જે વિસ્તારો છે, અયોધ્યાનગર સોસાયટી, હરસિદ્ધિનગર સોસાયટી, જનતાનગર સોસાયટી, ધનસુરા બસ સ્ટેન્ડ અને ધનસુરા પરબડી ચોકમાં પાણી પ્રવેશ્યું છે. આપને જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે ધનસુરાના છે. ધનસુરામાં નદી ઓવરફ્લો થવાના કારણે પણ અહીંયા પાણી પ્રવેશ્યું છે. ધનસુરાના નીચાણવાળા વિસ્તારોમાં ગત રાત્રિએ જે વરસાદ પડવાના કારણે, વરસાદ ખાબકવાના કારણે મેઘાની ધમાકેદાર એન્ટ્રીથી જે પરિણામ સર્જાયું છે એ આપની સમક્ષ બતાવવામાં આવી રહ્યું છે. પડકાર અરવલ્લી ન્યૂઝના કેમેરામાં જે દ્રશ્યો તમને બતાવવામાં આવી રહ્યા છે ધનસુરાના છે. ધનસુરામાં એક કલાકમાં 4.5 ઇંચ વરસાદ ખાબકતા ધનસુરાની અંદર આ પરિસ્થિતિ સર્જાઈ છે. જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે તે ધનસુરા ચાર રસ્તાના છે અને અતિશય ભારે વરસાદના કારણે ધનસુરાના નીચાણવાળા જે વિસ્તારો છે અને દુકાનોમાં પણ પાણી પ્રવેશ્યું છે. ધનસુરા, હરેશ સોલંકી, પડકાર અરવલ્લી ન્યૂઝ.